ભુજ શહેરમાં ટ્રાફિકને લઈને લોકો ત્રસ્ત.
કચ્છ જિલ્લાના વડુ મથક ભુજ શહેરની વાત કરવામાં આવે તો ભુજ શહેરની જો વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ કે વસ્તીની દ્રષ્ટિએ, દિવસા દિવસ તેમાં વધારો નોંધાઈ રહ્યો છે અને તેના કારણે વાહન ચાલકોની સંખ્યા પણ વધી રહી છે અને આ કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ રહી છે. જો ટ્રાફિકની વાત કરવામાં આવે તો ભુજ શહેરના કોઈ પણ એરિયા પકડી લો, છઠ્ઠી બારી રિંગ રોડ હોય કે અનમ ring road, Jubilee Ground, Bhanushali Nagar, આ દરેક વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા વધારે સર્જાતી હોય છે. લોકો દ્વારા આડેધડ વાહન પાર્ક કરવામાં આવતા હોય છે અને તેના કારણે આ ટ્રાફિક જામ થતો હોય છે. તો ક્યાંક ને ક્યાંક ટ્રાફિક પોલીસની બેદરકારી પણ સામે આવતી હોય છે. તેઓ ફરજ પર હોવા છતાં પણ કામગીરી નથી કરતા અને ક્યાંક તેઓ મોબાઈલમાં તો ક્યાંક વાતોમાં વ્યસ્ત જોવા મળતા હોય છે. તો આ માટે ટ્રાફિક પોલીસ દ્વારા પણ યોગ્ય કામગીરી કરવામાં આવે અને ભુજ શહેરમાં જે પાર્કિંગ માટેના જાહેર પ્લોટ છે તેના પર હાલ બાંધકામ કરી દેવામાં આવ્યું છે, તો તે પણ ગેરરીતિ આચરવામાં આવી છે. આ પાર્કિંગ માટેના પ્લોટ તાત્કાલિક જનતા માટે ખુલ્લા કરી દેવામાં આવે તે પણ વર્તમાન સમયની માંગ છે અને જનતા માટે પણ એ જરૂરી બની ગયું છે કે આપ ટ્રાફિકને લઈને જાગૃતતા કેળવો તો જ ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરી શકાશે, નહીં તો દિવસા દિવસ તેમાં વધારો થતો રહેશે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ લડાયક સંઘના કે ડી જાડેજા.
ટ્રાફિકની સમસ્યા તો ભુજમાં વર્ષો વર્ષથી છે. ભુજના જે પાર્કિંગ પ્લોટો છે એ બધા પાર્કિંગ પ્લોટ જે સત્તાધારી લોકો છે એ બધા ચાલુ કરી ગયા છે. નગરપાલિકાને બધા જાહેરમાં પણ કરેલું, કલેક્ટર પણ કીધું ખાલી કરવાનું, પણ આજ દિવસ સુધી પાર્કિંગ પ્લોટ ખાલી નથી થઈ રહ્યા, કારણ કે એના ઉપર બાંધકામ થઈ ચૂકેલું છે. તો એ પાર્કિંગ પ્લોટ જલ્દીમાં જલ્દી ખાલી કરવામાં આવે. તેમજ ભુજના જે મેઇન મેઇન પોશ એરિયા છે, છઠ્ઠી બારી છે, અનમ રિંગ રોડ છે, નવું બસ સ્ટેશન જે હાલ બન્યું છે, જૂનું જે આમ તો જૂનું છે જે વાણિયાવાડ કહેવાય, પછી જુબેલી ગ્રાઉન્ડ ઉપર પણ ટ્રાફિક, એનામાં ક્યાંક ને ક્યાંક ટ્રાફિક પોલીસ ક્યાંક ને ક્યાંક કાચી પડી રહી છે. ટ્રાફિક પોલીસના ક્યાંક ને ક્યાંક જે વ્યવસ્થા ગોઠવામાં કાચી પડતી હોય એના કારણે આ ટ્રાફિક વધારે થઈ રહી છે. કારણ કે આપ જોઈ રહ્યા હશો કે ઘણીવાર ડ્યુટી પરના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ફોનમાં વ્યસ્ત હોય છે, ક્યાંક ને ક્યાંક આજુબાજુના બીજા કાર્યોમાં પડ્યા હોય છે, એટલે ત્યાં ટ્રાફિક નો પ્રોબ્લેમ વધારે હોય છે. તો આપ ના માધ્યમથી મારે ટ્રાફિક પોલીસને પણ કહેવું છે અને પ્રજાને પણ કહેવું છે, આપ પણ જ્યાં ત્યાં આડા ધડે વાહન પાર્કિંગ કરો છો એ ન કરો. પ્લસ જે જે અધિકારીઓ, જે જે ડ્યુટી ઉપરના અધિકારીઓ છે એના પણ ખાસ જોવામાં આવે કે જે સમય ઉપર જે પ્રોબ્લેમ, ટ્રાફિકનો પ્રોબ્લેમ છે સોલ્વ કઈ રીતે થઈ શકે એના વિશે વધારે વધારે અગર જો તમને ટ્રાફિક ટીઆરબી જવાનો જોઈએ છે તો એની નિમણૂક સરકારશ્રીને કહીને કરાવો. અને જેમ બને તેમ ભુજના પોશ એરિયા છે, જે મેડિકલ હોસ્પિટલ એરિયો છે, હાલમાં તમે ભાનુશાલી નગરવાળો પર જે રોડ છે એ પણ હોસ્પિટલ રોડ તરીકે જોવા જેવું થઈ ગયું છે, તો ત્યાં પણ ટ્રાફિક વધારે હોય છે. અને ખાસ કરીને જુબેલી ગ્રાઉન્ડ કે જ્યાં 24 કલાક પોલીસ સ્ટાફ હોય છે, છતાં પણ ત્યાં ટ્રાફિક વધારે થાય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક બિન ટ્રેનિંગ વાળા લોકોના કારણે આ પ્રોબ્લેમ થાય છે. તો પોલીસ તંત્ર એને પણ સુધારે અને ટ્રાફિક ન થાય એના માટે જોવે. અને ખાસ નગરપાલિકાને પણ હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે જ્યાં ત્યાં રખડતા ઢોરો છે એના વિશે પણ વિચારે અને ખાસ કરીને જે આંખલાઓ પાર્કિંગ પ્લોટ ચરી ગયા છે એ ખાલી કરાવે જલ્દી ને જલ્દી. જો નહીં થાય તો આવનારા દિવસોની અંદર પ્રજાને ન છૂટકે એના ઉપર આંદોલન કરવા પડશે. વધારે મને એનો નોલેજ નથી ટ્રાફિક જે સિગ્નલ છે, પણ જ્યારથી લાગ્યા છે ત્યારથી શોભાના ગાંઠિયા છે એ તો હું પણ જોઈ રહ્યો છું, કારણ કે લાગેલા છે. ટ્રાફિકના જે સિગ્નલ છે કોઈ દી ચાલુ વચ્ચે એક બે વાર જોયા છે પણ ચાલુ નથી. અને મેઇન ખાસ અહીંયા પબ્લિકમાં પણ એટલી અવેરનેસ નથી અને જે ટ્રેન્ડ સ્ટાફ હોવો જોઈએ જે ટ્રાફિકનો એ પણ નથી. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ, ટ્રાફિક પોલીસને આ વિષય ઉપર વધારે ગંભીરતાથી વિચારવો જોઈએ અને નગરપાલિકા અને પોલીસ બે સાથે મળી અને આનો નિવારણ કરવો જોઈએ અને જેના કારણે જે પબ્લિકને આ પ્રોબ્લેમ થાય છે એ ન થાય. એટલે ખાલી એકબીજા ઉપર ઢોળવા કરતા રિયાલિટી એનો રસ્તો કાઢવા માટે હું અત્યારના જે આવેલા નવા એસપી સાહેબને આપના માધ્યમથી વિનંતી કરીશ કે સાહેબ, આપ થોડોક આનામાં ઇન્ટરેસ્ટ લઈ અને ટ્રાફિક પોલીસ અને નગરપાલિકાને સાથે બેસાડી અને જેમ તેમ રસ્તો નીકળે તો વધારે સારું, કારણ કે હાલ જે વરસાદી માહોલ છે એનામાં થોડાક વરસાદની અંદર કચ્છ ભુજની અંદર પાણી ભરાઈ જાય છે, જેના કારણે લોકોને પરેશાની થાય છે અને એના કારણે ટ્રાફિક સમસ્યા ઓલરેડી પહેલેથી સર્જાય છે, પણ વધારે ન સર્જાય, જાનહાની ન થાય, બીજા નુકસાનો ન થાય, તો એના માટે જલ્દીમાં જલ્દી નગરપાલિકા અને ટ્રાફિક પોલીસ આ વિષય ઉપર ગંભીરતા લે એવી મારી આપના માધ્યમથી નિવેદન છે. જો ટ્રાફિક સિગ્નલ ચાલુ થઈ જાય અને પ્રજા પણ એને જે નીતિ નિયમો પ્રમાણે ચાલે તો શક્ય છે, કારણ કે એવું નથી કે ભુજની અંદર પહેલી વાર જ ટ્રાફિક ને ઓલું થાય છે, સિગ્નલ ચાલુ થાય. ઓલરેડી અમદાવાદ છે, સુરત છે, મોટી મોટી સિટીઓ છે, ત્યાં ટ્રાફિક સિગ્નલ છે જ, તો ભુજમાં પણ શક્ય છે, નથી એમ નથી.